તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અજમામાં પાણી વાળવા માટે અમે જઈ રહ્યા છીએ. તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો.
તો મિત્રો, હવે આપણે ખેતરમાં પહોંચી ગયા છે અને પાણી ચાલુ છે. તમે જોઈ રહ્યા છો, પાણી જઈ રહ્યું છે. લાઇટ આવી ગઈ છે એટલે હવે આ બે પાળિયામાં વાર્યું છે. તો આજે આખો દિવસ પાણી જ વારવાનું છે.
મિત્રો, આપણે વાગ્યા ગયા છે અગિયાર ને આ બાજુ પી ગઈ છે, આ બાજુ પાણી ચાલુ છે. બગલા અંદર ફરી રહ્યા છે. આજમાં તો સારો છે. તો મિત્રો, હવે સાડા બાર થઈ ગયા છે અને આટલું પીધું છે આપણે. તમે જોઈ રહ્યા છો, આ બાજુ બધું પી ગયું છે. અહીંયા પાણીમાં આવે છે પાણી. આ બાજુ બીજું બાકી છે પીવડાવવાનું. આ બધું બાકી છે પીવડાવવાનું. ઓલી બાજુ પી ગયું છે અને વાગી ગયા છે સાડા બાર.
મિત્રો, હવે આ છેલ્લું પાળિયામાં પાણી વાર્યું છે. તો સવારનું પાણી ચાલુ હતું, હવે પતી ગયું છે. તો હવે અમે જશું ઘરે.